બોલ શ્રી અંબે માતની જય, ચામુંડ માતની જય, ખોડલ માતની જય. આજે નોરતાનો છઠ્ઠો દિવસ છે, તો માતાજીનો આપણે ખોડલ માનું ગીત ગાશું, તો સાંભળો. કોઈ તાતણી ધરેતી તેરાવો મારી બાયુ રે, ખોડિયાર રમવાને આવે. કોઈ તાતણીએ ધરેતી તેરાવો મારી બાયો રે, ખોડિયાર રમવાને આવે. કોઈ માટે જઈને મનાવો મારી બાયો રે, ખોડિયાર રમવાને આવે. હા, આસોના ઉજરા આવ્યા છે નોરતા, મન રે મન નથી માનું. આસોના ઉજરા આવ્યા છે નોરતા, મન રે મન નથી માનતું. માના તહેવારનો મહિમા છે એટલો સૃષ્ટિમાં, સૃષ્ટિમાં નથી રે સમાતો. કોઈ તાતણી ધરે જઈ મનાવો મારી બાયો રે, ખોડિયાર રમવાને આવે. સારી સૃષ્ટિની શોભા સજાવો મારી, સારી સૃષ્ટિ શોભા સજાવો મારી બાયરે, ખોડિયાર રમવાને આવે. કોઈ તાતણીએ ધરે જઈ મનાવો મારી બાયો રે, ખોડિયાર રમવાને આવે. હા, ઝાડના પાન પાન દીપ પ્રગટાવો, વાયુ વસંત થઈને આવે. પથ્થરને કહી દો કે બની જાય ફૂલરા, ગીત સંગીત કોણ ગાશે? હવે આકાશે ઢોલ વગડાવો મારી બાયુ રે, ખોડિયાર રમવાને આવે. એ કોઈ તાતણી જઈને મનાવો મારી બાયુ રે, ખોડિયાર રમવાને આવે. ભાવનગર શહેરની ભાગોળે શોભતું રૂડું રાજપરા ગામ, મન મનોહર હર્ષે રે જોડી. ધરતા તાનિયા વાળા મારા મગરવારી, મારા મગરવારીને મનાવો રે જગત જનની, ખોડિયાલી રમવાની આવી. કોઈ તાતણી જઈને મનાવો મારી બાયું રે, ખોડિયાલી રમવાની આવી. કોઈ માટે ધરે જઈ મનાવો મારી બાયું રે, ખોડિયાલી રમવાની આવે. બોલ શ્રી ખોડિયાર માતની જય, રાજપરા માતની જય. જો તમને અમારો આ ગરબો સારો લાગ્યો હોય ખોડિયાર માનો ને ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જો સારો અમારો ગરબો તમને લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય અંબે, જય માતાજી, જય ચામુંડમા.